આજે આપણે બનાવવાના છીએ ઉપમા અને નારિયેળની ચટણી. એના માટે આપણે નારિયેળનું છીણ લીધી છે, તમે ટોપરું બી લઈ શકો છો આખું. આ છે ડાળિયા, અડધો બાઉલ છે. આ 4-5 લસણની કળી છે અને આ સમારેલા 2 મરચાં છે. આપણે એને મિક્સરમાં ગ્રાઇન્ડ કરીશું.
આ છે ટોપરાની છીણ, આ છે ડાળિયા, આ છે મરચાં, આ છે લસણ, 1 ચમચી મીઠું.
સ્વાદ પ્રમાણે તમે નાખી શકો.
સ્વાદ પ્રમાણે તમે નાખી શકો. હું થોડું સ્લાઇડ નાખું છું, થોડું બીજું વધારે.
હવે આપણે આને ગ્રાઇન્ડ કરી લઈશું. તમારી કન્સિસ્ટન્સી પાણી નાખીને. હવે આપણે પાણી નાખીશું.
આમાં થોડું સ્લાઇડ પાણી નાખીશું.
હવે આપણે આને ગ્રાઇન્ડ કરી લઈશું. ચટણી આપણી રેડી થઈ ગઈ છે. તમારે પાણી જેટલી કન્સિસ્ટન્સી જોવે એટલી તમે પાણી નાખી શકો છો આમાં. હવે આપણે આનો વઘાર કરીશું. આપણે આને એક બાઉલમાં લઈ કાઢી નાખી છે. હવે આપણે આનો વઘાર કરીશું. અહીંયા મેં 2 ટેબલ સ્પૂન જેટલું ઓઇલ લીધું છે અને સરખું ગરમ થવા દઈશું આપણે. તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં 1 ચમચી જેટલી રાઈ નાખીશું. અને રાઈ વધારે ભાવતી હોય તો રાઈ વધારે નાખી શકો છો. હવે આપણે એમાં હિંગ નાખીશું અને 3-4 પાંદડા લીમડાના નાખીશું આપણે. આપણો વઘાર રેડી થઈ ગયો છે.
ગેસ ઓન કરી દો.
હવે આપણે વઘાર આમાં નાખીશું ચટણીમાં. તમને કોથમીર ના ભાવતી હોય તમે કોથમીર નહીં નાખો તો વાંધો નહીં. મેં એમાં કોથમીર નાખી છે. આ આપણી ચટણી તૈયાર છે. હવે આપણે ઉપમા બનાવીશું. આપણે ઉપમા બનાવવા જે સામગ્રી લીધી છે અહીંયા છે. 1 કપ જેટલો આપણે સોજી લીધો છે અને વઘાર કરવા માટે 3-4 લીમડાના પાંદડા, હિંગ છે, 2 ચમચી રાઈ છે અને મસાલામાં મીઠું, ગરમ મસાલો અને ધાણા જીરું છે. અને શાકભાજીમાં ગાજર ઝીણા સમારેલા છે, આ કોબી છે ઝીણી સમારેલી, આ છે ડુંગળી ઝીણી સમારેલી. તમે સ્વામિનારાયણ કે જૈન હો તો ડુંગળી ના ખાતા હોય તો ડુંગળી ઓપ્શનલ છે તમારી માટે. આ છે કેપ્સિકમ ઝીણા સમારેલા. આમાં 1 ચમચી જેટલું તેલ નાખ્યું. તેલના બદલે તમે ઘી બી લઈ શકો છો. તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે સોજીને શેકી લઈશું.
આપણે સોજીને શેકાવા દઈશું શાંતિ, કલર ના બદલાય ત્યાં સુધી. હવે સોજી આપણો એકદમ કલર ચેન્જ થઈ ગયો છે. હવે એને નીકાળી દઈશું આપણે. હવે ઉપમા બનાવવા માટે આપણે કઢાઈમાં 2-3 ટેબલ સ્પૂન ઓઇલ લઈ લીધું છે. ઓઇલને ગરમ થવા દઈશું આપણે. હવે તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં રાઈ નાખી દઈશું અને હિંગ બી નાખી દઈશું અને આપણે એમાં 3-4 લીમડાના પાંદડા નાખી દઈશું. ડુંગળીને આપણે થોડું થવા દઈશું. આપણે થોડી પિંક ટાઈપ થઈ ગઈ છે, તો ડુંગળી થઈ ગઈ છે. હવે આપણે એમાં ઝીણા સમારેલા ગાજર નાખીશું. ગાજરને બી ડુંગળીના જેમ આપણે શેકાવા દઈશું. એ ગાજર બી શેકાઈ ગયા છે. હવે આપણે એમાં નાખીશું કેપ્સિકમ. કેપ્સિકમને બી સાતળવા દઈશું આપણે. કેપ્સિકમ બી શેકાઈ ગયા છે. હવે આપણે એમાં કોબી નાખીશું. હવે બધા શાકભાજીને 2 મિનિટ માટે શેકાવા દઈશું આપણે. શાકભાજી શેકાય ત્યારે આપણે ગેસનો ફ્લેમ લો રાખવાનો છે. હવે આપણા શાકભાજી શેકાઈ ગયા છે. હવે આપણે એમાં પાણી એડ કરીશું. મેં આમાં 3 ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે આમાં. તમે તમારા જેટલું પાણી જોઈતું હોય એટલું તમે એડ કરી શકો છો. હવે આપણે પાણી એડ કર્યા પછી આપણે એમાં જે મસાલા નીકળે તે મસાલા એડ કરી દઈશું આપણે એમાં.
હવે એને મિક્સ કરી દઈશું. તમારા ટેસ્ટ પ્રમાણે તમે ગમે તે મસાલા નાખી શકો છો આમાં. હવે આ પાણીમાં આપણે ઉકાળ આવવા દઈશું, ત્યાં સુધી રહેવા દઈશું આને. પાણીને ઉકાળ આવે ત્યાં સુધી ગેસ એકદમ સ્લો જ રાખવાનો છે. આપણે આ પાણીને 5-10 મિનિટ ઉકાળીશું. આપણું પાણી ઉકળી ગયું છે. આપણે આમાં જે સોજીનો લોટ શેક્યો તે નાખી દઈશું આપણે હવે. અને ગેસની ફ્લેમ એકદમ સ્લો જ ફાસ્ટ રાખીશું, એકદમ પાણી એ થઈ જશે એટલે બધું સુકાઈ જશે. એના માટે ફ્લેમ ગેસની સ્લો જ રાખવાની. જો એકદમ અભી હાલ નાખ્યો છે સોજીનો તો બી થવા આવ્યો તરત જ. અને અહીંયા સોજી ફૂલી ગયો છે, જોઈ શકો છો તમે. જ્યાં સુધી એકદમ પાણી ના જ થઈ જાય, એકદમ નીકળી ના જાય પાણી, ત્યાં સુધી આપણે આને થવા દઈશું. અને આપણે આને હલાવતા રહીશું, નકર નીચે ચોંટી જશે. જોઈ શકો છો આપણો ઉપમા રેડી થઈ ગયો છે. હવે આપણે એને ડ્રેસિંગ કરીશું. જોઈ શકો છો આપણે ઉપમા અને ટોપરાની ચટણીની ડીશ રેડી થઈ ગઈ છે. તમારી બીજી રેસિપી જુઓ તો તમે કોમેન્ટ, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી શકો છો અમારી ચેનલને.